આજે પોલીસની કામગીરી ખૂબ સરસ થઈ રહી છે અને જે કર્મો એણે કર્યા છે કાર્ય, એની સજા આજે એને મળી રહી છે. એટલે હું પોલીસ અને આજના અર્થતંત્રને ખૂબ ખૂબ આભાર માનું છું કે એને એની સજા મળી. અઢાર લાખ પંચોતેર હજાર રૂપિયાની ચિરાગભાઈ ગોટીની સામે ફરિયાદ છે અને યુવરાજની સામે યુવરાજ જાદવ, જેમણે એક લાખ રૂપિયા ઉછીના પેટે મારી પાસેથી જે લીધા હતા એ પણ એણે પરત નથી કર્યા, એમને વિરુદ્ધ પણ મેં ફરિયાદ કરી છે અને ચિરાગ ગોટી વિરુદ્ધ પણ મેં ફરિયાદ કરેલી છે. એમની ટોળકીમાં કેટલા હોય એ તો હું નથી જાણતો, પણ એમની સાથે સાથ પુરાવા માટે ઘનશ્યામભાઈ ગોટી પણ છે, એમનો નાનો ભાઈ પણ છે અને ચિરાગ ગોટી છે, યુવરાજ જાદવ છે. આ ચારેયની મોટી ગેંગ ચાલે છે અને લોકોને વિશ્વાસમાં લઈ અને ચીટિંગ કરે છે અને આજે એની સજા એ ભોગવે છે.
જ્યારે હું એમની કંપનીમાં જોબ કરતો હતો એ વખતે શ્યામ લુબ્રિકેન્ટ કંપનીમાં મારો ભાઈ, મોટા મોટા પપ્પાનો છોકરો અલ્પેશ મિયાણી અને ચિરાગ ગોટી બે પાર્ટનર હતા. અલ્પેશ મિયાણીને મને ધંધામાં રાખવો હતો અને ચિરાગ ગોટીને ધંધામાં રાખવો નહોતો મને, એટલે એમણે મને ખોટી ખોટી ખોટો આરોપ લગાડીને તે પૈસા ચોરી લીધા છે. એના માટે એણે મને આ રીતના તાલિબાની સજા આપેલી અને એમ કીધેલું કે તે આ પૈસા ચોરી લીધા છે. જે જાણ મેં મારા અલ્પેશભાઈને કરેલી ફોન કરીને કે ભાઈ આ ચિરાગ ગોટી મારી ઉપર આવો આરોપ લગાડે છે, તો એણે એણે મને એમ જણાવેલું કે કંઈ વાંધો નહીં, તું અત્યારે આપણી હેડ ઓફિસ આવી જજે અને અત્યારે તું શાંતિથી આપણું કામ ચાલુ રાખ. આ રીતના જાણ કરેલી. તો હોવા છતાં ચિરાગ ગોટીએ મને તાલિબાની રીતે માર મારેલો હતો. નાના માણસો હજુ એવા નાના માણસો છે કે જે એના ડરથી હજુ બહાર આવતા નથી અને બસ આ એક સપોર્ટ મળેલો છે. હવે જુસ્સો આવશે માણસોને કે હવે આની સામે ફરિયાદ કરવી. તંત્રનો સપોર્ટ છે અમને, હર્ષભાઈ સંઘવીનો સપોર્ટ છે અને હર્ષભાઈ સંઘવી અત્યારે પૂરું પૂરેપૂરું એક્શન લઈ રહ્યા છે.
શું કહેશો, હાલમાં જે કાર્યવાહી કરવામાં આવી છે પોલીસ?
બસ મને શાંતિ છે, જે કાર્યવાહી કરવામાં આવેલી છે એ સહી સાચી ચાલી રહી છે અને રેડી ચાલી રહી છે.